Friends, welcome to Meaning in Gujarati channel. Carry. Carry શબ્દનો અર્થ ઉંચકીને વાહનમાં એક ઠેકાણેથી બીજે ઠેકાણે લઈ જવું, વહન કરવું, ભાર ઇત્યાદિ સહન કરવો, ધારણ કરવું, પાસે રાખવું, મુદ્દા ઠરાવ ઇત્યાદિ અંગે સંમતિ મેળવવી થાય છે. Carry શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There was a special train for carrying mill workers. એટલે કે મિલ કામદારોને લઈ જવા માટે ખાસ ટ્રેન હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. The police detained him as he was found carrying a gun. અર્થાત તે બંદૂક સાથે જણાયો હોવાથી પોલીસે તેની અટકાયત કરી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. Could you help me carry my bag? એટલે કે શું તમે મને મારી બેગ લઈ જવામાં મદદ કરી શકો છો? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.